આપઘાત કરવા મરે તો તમે વિચાર કરજો, પાણીમાં ધૂપકો મારે ને એટલે તળિયે જ જાય, ગમે એટલી મહેનત કરે તો એ ઉપર ન રહે. અને જીવ નીકળી જાય ને પછી બાપુ પાણી ન હંગરે, ઉપર આવતો રહે. વજન એટલો ને એટલો હોય તો ઉપર કેમ આવતો રહેતો હોય છે? બાપુ ઈશ્વરે જે રચના બનાવી છે ને, ઈશ્વરે જે માણસનો દેહ બનાવ્યો છે ને, અલૌકિક દેહ બનાવ્યો છે. આપણે બહાર રખડવામાં જ રહ્યા, આપણે આપણામાં જોયું જ નહીં હું કોણ છું એમ. આ શરીરનો કલર છે ને, કલર હજી આજનું વિજ્ઞાન નથી ગોતી શક્યું કે આ કલર કેવો કહેવાય. અને તમને કોઈને ખબર હોય તો કયો, આ ધોરો કારો રાતો પીરો એકેય કલર હોય તો મને કયો. આજના વિજ્ઞાનમાં બાપુ હજી કોઈ પકડ્યો નથી કે આના આ કલર કહેવાય એમ. ઈશ્વરે જે બનાવી છે ને રચના, એ તો મેં તમે જુઓ એક આંખથી જોવો ને તો એક જ દેખાય, બે આંખથી જોવો તો એક જ દેખાય. નથી ખબર આપણને? ને કે આપણે હાઈવેમાં હાલ્યા આવતા હોય તો આ બે આંખમાં બે ખટારા ન દેખાવા જોઈએ. પડે એમ લઈને ભટકાવી તો ખબર પડે કે એક જ હતો. કેવી રચના કેવી કરી છે. જો એક આંખ આમ બંધ રાખો ને તો એક જ દેખાય, બે આંખથી જોવો તો એક જ દેખાય. આ બે કાન આપ્યા છે ને, તમે ગમે એ બોલે ને તો બે કાનમાં હરખું સંભળાય. ને કે આઈન પા વાતો કરતા હોય જુદી ને આઈન પા વાતો જુદી, બે કોરથી અલગ અલગ નો સંભળાવી જોઈએ. કેવી રચના કરી છે એની. તમે ખાવ ગમે એવા કલરની વસ્તુ ખાવ ને મારી પાસે લોહી લાલ જ બને. બોલો કેવી ફેક્ટરી છે મારી પાસે. પછી એવું નહીં કે દરબારનું રાતું ને પટેલનું કાળું ને ફલાણાનું પીળું ને ઓલાનું લીલું ને એવું કઈ નહીં, બધાનું એક જ હરખું બને. અરે શું બાપુ હાથ ધોઈ નાખ્યા ઈશ્વરે જે દેહ બનાવ્યો ને એમાં હાથ ધોઈ નાખ્યા. બે વ્હીલનું મોટરસાયકલ હોય, સાયકલ હોય, ઊભી રાખવી હોય તો ઘોડી ચડાવવી પડે ને. આ બે જ વ્હીલનું છે, ઘોડી ચડાવવી પડે, ગમે ઊભું રહે ને. જો એને જેવું બેલેન્સ કેવું બનાવ્યું, તોય હજી આપણે હજી તો એમ કે ઈશ્વર ભાઈ હજી તો આપણે ભીખ જ માગ્યું છે કે હજી આ કંઈક દે, હજી આ કંઈક દે, માગ. અરે શું ઈશ્વરે દેવામાં બાકી નથી રાખી ભલામણા. તમારો અને મારો બાપુ આ એક ચાવી ભરીને રમકડું મોકલું, ચાવી ખૂટી રહે રમકડું ઊભું રહી જાય ને એમ જ બસ આ દુનિયા છે, કાંઈ છે નહીં રામ. પણ જેટલું જીવાય એટલું આનંદ કરો, મોજ કરો. કોકને ઉપયોગ થાવ અને ઉપયોગ ન થાવ તો કઈ નહીં, નડો નહીં, બસ તોય ઘણું. આ આવા કંઈક સારા કામ કરતા હોય ને એના નડો નહીં કરવા દો તોય ઘણું, તોય ભજન થઈ જાય. એટલે જ સવારે અમે કીધું, ચંદ્રબાણ જા ઉલટી નહીં આવે તું તો ગગન મંડળમાં ચડી ગો. એ એમાં ખાવન ખોળે ખેલો ખેલો રે એ સુરતા જ્યાં.
જ્યારે જો આ સુરતા અને શબ્દની જ વાત છે. સુરતાનું શબ્દનું બાપુ મિલન થઈ જાય એટલે સમજી લેજો ભજન થઈ ગયું. સુરતાની ખબર હોવી જોઈએ અને શબ્દની ખબર હોવી જોઈએ. સુરતાને અને શબ્દને બાપુ વચ્ચે એક કાગળ જેટલી જગ્યા છે પણ ભેગું નથી થતું. એ એવી સુરતા જેદી શબ્દને વરે એવો ગુરુ ગમ પ્યાલો પીજો પીજો ને એ પદ પામી હું તો સદગુરુ જીવણે એ એવો ગુરુ ગમ પ્યાલો, એ એવો ગુરુ ગમ પ્યાલો. સવારામ બાપાએ તો બાપુ એટલી બધી વાત કરી છે અને હા ઉગાડી વાત. 50થી 60 વર્ષ થયો પીપળી પ્રજાપતિનો દીકરો બાપુ આ જતવાડનું પીપળી એના બદલે સવા ભગતનું પીપળી કરી નાખ્યું, નામ ફેરવી નાખ્યું. કેવું ભજન કર્યું છે એને. સવારામ બાપાને જબુમાને બજાણાની જેલમાં પૂર્યા અને બજાણાની જેલમાં પૂર્યા પછી જબુમાં સવારામ બાપાને કહે છે કે ગુરુ મહારાજ, આ અમે ભજનના માર્ગે ચડ્યા એ અમારો ગુનો, કંઠી બંધાવી એ અમારો ગુનો, મીરાનું કામ કર્યું, રાણાનું કામ કર્યું, નરસિંહનું કામ કર્યું અને આજ નહીં આવે અને આ જો જેલમાંથી નહીં છોડાવે તો મારીને તમારી માથે દુનિયા શું વિતાડશે? તેથી સવારામ બાપા કહે છે તું શાંતિ રાખ જબુ, મારો નાથ એવો ગાંડો નથી. અને એ જબુમાં બાપુ વાણી કરે, ખોટલ રે પોરોને વધ્યો કે દુનિયા બતાવે ડારો, આમાં શું ગુરુ મહારાજ અપરાધ અમારો. અને ધડો ધડ બાપુ હળાહળ કળિયુગમાં જેલના તાળા તોડ્યા છે. કેવું ભજન કર્યું છે રામ. આપણને ભરોસો જ નથી ભલા માણસ. પછી હાકડમાં આવો ને પછી હનુમાન ચાલીસા ચાલુ કરો તો એને ન ખબર હોય કે ત્યાં બેટા મારા કોઈથી બોલ્યો છું. તો રોજનો રિયાઝ હોય તો એ આવે, બાકી કપાણ્યા તમે ભક્તિ કરો તો એ ન આવે.
બાકી ગુરુની તો બાપુ કૃપા શું, ગુરુની તો શું પરંપરાની વાત આપણે કરીએ. એક રામાયણનો તમને પ્રસંગ કહું. શબરી એક ભીલની દીકરી, જાનવર જેવું જેનું જીવન, કોઈ વેદનું, શાસ્ત્રનું, કોઈ પુરાણનું કોઈ જ્ઞાન નહીં. માતંગ ઋષિ જેના ગુરુ મહારાજ. અને શબરીને ભાગીને આવી એના ઘરેથી. લાંબો ઇતિહાસ છે પણ ટૂંકામાં તમને કહું. એ શબરી આવીને ગુરુ મહારાજને 10-12 વર્ષની, 8, 10, 12 વર્ષની ઉંમર હતી. ગુરુ મહારાજે કીધું કે બેટા એ બેહી જાય, વહેલો મોડો રામ આવશે. આ એક જ શબ્દ પકડીને બેહી ગઈ હો ભાઈ. અમુક સમય થયો, ગુરુ મહારાજનું શરીર શાંત થઈ ગયું, ગુરુ મહારાજ વિયાઈ ગયા. રોજ આંગણું વાળી સાફસૂફ કરી અને રાહ જોઈને બે, હમણાં આવશે, હમણાં આવશે, હમણાં આવશે. હાજ પડે એ કે આજનો આવ્યો તો કઈ નહીં, કાલ આવશે. બીજે દી ઈનો ઈ પ્રોગ્રામ, હાંજ પડે કે આજનો આવ્યો તો કઈ નહીં, કાલ આવશે. 70-80 વર્ષની ઉંમર થઈ ગઈ બાપુ, ચાંદીના પતરા જેવા વાળ થઈ ગયા માથે, અને વિચાર કરે છે કે રામ કેદી આવશે. હું મારા ગુરુને પૂછવાનું તો ભૂલી ગઈ કે રામે કેવા કપડાં પહેર્યા છે, રામ શું વાહન લઈને આવશે, રામ કયા રસ્તેથી આવશે, આવું તો મેં કઈ પૂછ્યું નહીં. રામ નહીં આવે, એ નહીં આવે એમ કે ને તો અંદરથી અવાજ આવે, મારો ગુરુ બોલ્યો એ કોઈ દી ખોટું પડે જ નહીં. જો આનું નામ વિશ્વાસ. અને રામ ને લક્ષ્મણ બાપુ જેથી સીતાજીની શોધ કરવા માટે નીકળ્યા અને ઈ મલક આવ્યો ને શબરીની ઝૂંપડી પાસે, પ્રકૃતિ રામનું ભજન કરતી હતી. ઝાડવાના પાંદડામાંથી અવાજ આવતો હતો, રામ રામ રામ. લક્ષ્મણ રામચંદ્ર પરમાત્માને પૂછે છે કે મોટા ભાઈ આ કયો મલક આવ્યો, અહીં તો પ્રકૃતિ તમારું ભજન કરે છે. ત્યારે રામચંદ્ર પરમાત્મા લક્ષ્મણને કહે છે કે લક્ષ્મણ, હામી ઝૂંપડી રહી ને એમાં એક ભીલની બાઈ મારા નામના જાપ કરે છે, જા જઈને જો તો શું કરે છે. અને શેષ નાગનો અવતાર લક્ષ્મણ બાપુ પરશુરામને પરસો વાળી દે. એ શબરીની ભક્તિ જોઈને ધ્રુજી ગયો હો ભાઈ લક્ષ્મણ. હા હા હા, એ કે મારા ભાઈના નામ ઉપર એને આખી જિંદગી ઓળ ગોળ કરી નાખી. નેજવા કરી કરીને જોતી હતી, રોતી હતી અને હળવી હળવી ગાતી હતી કે મારો રામ કેદી આવશે. અને લક્ષ્મણ બાપુ ધ્રુજે છે ઉભો ઉભો ભાઈ. અને શબરી ગાતી હતી હળવી હળવી, ઠાકર મને તું મેલ માઠેલી, તું છો એ કાલનો બેલી, અમે તારા અંગ કહેવાઈ, હવે બીજા કે આશરે જાય. એ મારા બાપ, અમે તારી વાંહે આખી જિંદગી ઓળ ઘોળ કરી નાખી, હવે અમારે ક્યાં જવું? અમારી શેલી ઘડિયું ગણાય છે. કાલા ઘેલા અમે તારા કેવાઈન જો પીએ તારા જા. એ તારી હારે મારે જૂનો નાતો. આપણે બધાને છે, પણ આપણે ભૂલી ગયા. શબરી કે છે મારે ને તારે તો જૂનો નાતો છે. આ તમે નું બેઠા છે, નાતા વગર બેઠા છે. એની યારે નાતો છે તઈ તો બેઠા છે, પણ આપણે હાંકડીમાં હોય તે સંભાળવી. એટલે શબરી કે છે તારી હારે મારે જૂનો નાતો, એ હવે બીજે ક્યાં જાવું બાપ, ઠાકર મને, ઠાકર મને મેલ માઠેલી, તું છો એ કાલનો બેલી. અમે તો તારું અંગ છે. એક માણસનું શરીર હોય એમાં એકાદો હાથ નો હોય કે એકાદો પગ નો હોય કે એકાદી આંખ નો હોય તો કેવું શરીર ભૂંડું લાગે. એમ શબરી કહે છે અમે તો તારું અંગ છે, જો તું નહીં મળે ને તો તું ભૂંડો લાગીશ. અરે શબરીની બાપુ શું વેદના હશે તમે જોવો તો ખરા. અખિલ બ્રહ્માંડના માલિકને અહીંયા ધક્કો થાય. મધ દરિયામાં એ મારું વાણ પડ્યું છે ને થાય છે અલગનો. આ સંસારના સાગરમાં આપણા બધાના હોડા હાલ્યા જાય છે. એ તો જેનો બાપે ડ્રાઈવર મારો નાથ હોય ને એના કાંઠે ફૂગવાના. બાકી ઓલા કોરોનામાં કેટલાયના ગલોટિયા ખાઈ ગયા, કોઈએ નો બસાવ્યા બાપુ. એ તો જેનો હરિત રાજવે હશે ને એના કાંઠે ફૂગવાના છે. મધ દરિયામાં એ મારું વાણ પડ્યું છે ને થાય છે અલગડો. અમારા વાણનો ખારવો બની તું એ ઉતારજે ભવ પાર. ઠાકર મને, ઠાકર મને મેલ માઠેલી, તું છો એ કાલનો બેલી. હરી જો તમારા અને મારા હોડાને જો હરી આંખશે ને તો જ કાંઠે પૂગવાના, બળથી કોઈના પૂગવાના નથી. રામ ચોધાર આંસુએ રડતી રડતી શબરી બાપુ ઈશ્વરને એવી અરજ કરે છે. લક્ષ્મણે અહીંયાથી હળી કાઢી રામચંદ્ર પરમાત્મા પાસે જઈને કહે છે કે હાલો હાલો, ઓલી ડોશી હમણાં મરી જશે. અને ઈ રામચંદ્ર પરમાત્મા આવ્યા, શબરી બાપુ પાણી લેવાનું ભૂલી ગયા, આહુડાથી ભગવાનના પગ ધોઈ નાખ્યા. હો ભાઈ, એટલો એને હરખ હતો. રામ આવ્યા એ તો એને હરખ હતો જ, પણ આજ મારા ગુરુ બોલ્યા એ સાચું પડ્યું બાપુ. એનો જે હરખ હતો ને એ તો એને ક્યાં હૈયામાં હમાતો નહોતો રામ ગુરુ એને. કારણ કે બાપુ શબરી છે ને, રામચંદ્ર પરમાત્મા 14 વર્ષ પૂરા કરીને પછી અયોધ્યામાં ગયા ને, બે ભાઈ બેઠા હતા, રામજી અને લક્ષ્મણજી. એટલે રામચંદ્ર પરમાત્માએ લક્ષ્મણને એકવાર પ્રશ્ન કર્યો કે લક્ષ્મણ, આ 14 વર્ષ આપણે પૂરા કરીને આવ્યા ને પછી તે તારા મોઢા ઉપર કંઈક ચિંતા હોય એવું મને લાગે છે, શું કાંઈ છે, આમ કઈ પ્રશ્ન છે તને, કઈ હોય તો કે. એમ કે ના એવું કઈ નથી, પણ મને કે એ કે મેં તને નાનેથી મોટો કર્યો, તારું મોઢાનું આખી શકલ ફરી ગઈ છે, શું છે? એ કે મોટા ભાઈ હા, એક પ્રશ્ન તો મને મૂંઝવે છે. કે તો બોલ ને. એ કે આપણા બાપ દશરથ મહારાજ તો કે હા, આપણા ગુરુ વશિષ્ઠ તો કે હા, તમારી અને મારી માની ભક્તિમાં કોઈ કમી ખરી? કે ના, બે માની ભક્તિ એવી છે. તો કે 14 વર્ષ તમારી ભેગો હું રહ્યો, મેં કે સેવા કરવામાં તમારી ભૂલ કરેલી? તો કે ના, તે સેવા એવી કરી છે ભાઈ, કાંઈ ભૂલ છે જ ને તારી. ત્યારે રામચંદ્ર પરમાત્માને લક્ષ્મણ કહે છે, મોટા ભાઈ, તમારા અને મારા બાપ એક હોય, તમારા અને મારા ગુરુ મહારાજ એક હોય, તમારા અને મારી માની ભક્તિમાં કોઈ કમી ન હોય, તો હું તમને એ પૂછું છું કે લંકાના પટાંગણમાં રામ રાવણનું જ્યારે યુદ્ધ થયું, રાવણના વરસાદ જેટલા બાણ વરસતા હતા તમને એક નહોતું અડતું, ને એના છોકરાએ મેઘનાથે એક બાણ મને માર્યું ને મને મૂર્છિત કરી નાખ્યો, અહીંયા અમારે કયું ફળ ભોગવવું પડ્યું? બે જો હરખા હોય તો અમારે આ ભોગવવું શું કામ પડે? રામજી કે હા, ઈ તે પૂછ્યું એ સારું કર્યું, નકર કે આ તને શંકાનું સમાધાન ન થાત. પછી રામચંદ્ર પરમાત્મા કહે છે કે આપણે 14 વર્ષ હાલતા થયા, વનવાસ મળ્યો પછી હાલતા થયા, તો કે જંગલમાં આશ્રમ આવ્યા હતા? તો કે હા, આશ્રમ તો ઘણા આવ્યા હતા. શબરીનો આશ્રમ આવ્યો હોય તને ખબર છે? તો કે હા. તો કે એને આપણા આગતા સ્વાગતા કરી હતી? કે હા, બેસવા માટે ચાદડી પાથરી દીધી હતી, આસોપાલવના તોરણ બાંધ્યા હતા. તો કે જમવાની વ્યવસ્થા કરી હતી? કે હા મોટા ભાઈ, જંગલમાંથી બોર લઈ આવી હતી.
તો કે મેં ખાધા હતા. હા મોટા ભાઈ, તમે તો ઠળિયા હોતા ખાઈ ગયા હતા. તો કે ત્યાં ખાધા હતા. અને અહીંયા બાપુ લક્ષ્મણ હબાકો આવ્યો હો ભાઈ. એ કે 14 વર્ષમાં અહીંયા ભૂલ કરી ગયો. એ કે હું તેથી રામચંદ્ર પરમાત્મા લક્ષ્મણને કહે છે, દશરથ મહારાજને મૂકી અને મને જો બાપ કહેતો હોય, સુમિત્રાને મૂકી અને સીતાને માં કહેતો હોય, અને અયોધ્યા જેવું રાજ મૂકી અને તું મારી ભેગો જો રખડવા આવ્યો હોય તો હું તને એ પૂછું છું કે ભીલડીના હેઠા બોર ખાવામાં મને વાંધો નહોતો ને તને હું ઘા વાગ્યા હતા તેથી? અને લાકડી પડે એમ પડ્યો ને, રામચંદ્ર પરમાત્માએ બાવડું ચાલીને ઉભો કર્યો કે તું લંકાના પટાંગણમાં બચ્યો ને એ શબરીની ભક્તિનો પ્રતાપ છે. કે મોટા ભાઈ કેવી રીતે? એ કે મેં તને જે બોર આપ્યા તારી પાસે રાખ્યા હતા? કે ના, મેં તો ફેંકી દીધા હતા. એ તે જે ફળને ફેંક્યો ને એને પક્ષીઓ લઈ જઈને દ્રોણાચલ પર્વત ઉપર જઈને ખાધા હતા ને એનું બિયારણ વેરાણું હતું ને વૈદરાજ સુસેન નામના વૈદે કીધું હતું કે દ્રોણાચલ પર્વત ઉપરથી સંજીવની લઈ આવી અને આના મોઢામાં ટીપા પાડો તો બેઠો થાય. આ શબરીની ભક્તિનો પ્રતાપ છે બાપુ. વાવો ક્યાંય ઉગે ક્યાંય એને ભજન કહેવાય. રામ સંતોએ ના પાડી દીધી કે ભાઈ તો ભરત જેવા હોવો જો. લક્ષ્મણના નામ ઉપર ચોકડી મારી દીધી, એક જ ભૂલ કરી એમાં. ભાઈ તો ભરત જેવા હોવો જોઈએ બાપુ. રામાયણમાં જો તમે સાંભળો, રામાયણમાં મહાપુરુષો એમ કે છે ભાઈ કેવા હોય કે ભરત જેવા. ને કે લક્ષ્મણ બાપુ 14 વર્ષ એને સ્ત્રી નિંદ્રા અને અન્ન આ ત્રણ વસ્તુને હેડ્યો નથી 14 વર્ષ સુધી. એને વિચાર નથી આવ્યો, ખાવાનો વિચાર નથી આવ્યો, બૈરાનો વિચાર નથી આવ્યો, કોઈ નીંદર નથી આવી 14 વર્ષ સુધી, એવું મહાપુરુષો કહે છે. કેવડી સેવા! આ એક ભૂલ કરીને બાપુ સંતોએ ના પાડી દીધી કે ભાઈમાં નો હાલે. આપણે શીમાં હાલવી? આપણે અખતરો કરી જો શીમાં હાલવી? અરે રામાયણ તો રામાયણ છે રામ. હા, આ તમે ઓલું આવે ને કે રામચંદ્ર પરમાત્મા કે હોનાનું હણિયું મારવા ગયા હતા. હોનાના હણિયા હોય તો તમને કેમ લાગે? અત્યારે આવ્યો હોય આપણે અત્યારે બધા એમ કહે ને કે હોનાના હણિયા નહીં હતા હોય તો અત્યારે આપણને ખબર પડે, રામને નહીં ખબર પડી હોય. રામ ગાંડા હતા, પણ એ રામાયણ એ બતાવે છે કે જે મોહની વાંહે દોડે ને એનું વાંહે ઘરમાં પતન જ થાય બાપુ. એ હણિયા વાંહે ન ગયા હોત તો સીતાજીનું હરણ ન થાય. જે મોહ વાંહે બાપુ પડ્યા છે ને એનું વાંહે પતન જ થયું છે. રામાયણ છે ને સે કાંઈક જુદી, દુનિયા ચિતરી નાખી જુદી. રામાયણ તો રામાયણ છે ભલામણ. તમે વિચાર તો કરો, રામચંદ્ર પરમાત્માને વનવાસ મળ્યો ને રામ એમ નથી કીધું કે મેં શું અયોધ્યાનો ગુનો કર્યો છે બાપુ, આને રઘુકુળ કહેવાય.
નકે એટલું તો કહી શકે ને કે ભરત મારો ભાઈ છે, ભરતને ગાદી ભલે મળે, પણ મેં અયોધ્યાનું શું ભૂંડું કર્યું, મને વનમાં કાઢો છો એમ. નહીં બાપુ, મા બાપ જે કે કરવું પડે, કરવું પડે ને કરવું પડે, રામાયણ ઈ કે છે. અને તેથી બાપુ રામ કે, રામની હારે લક્ષ્મણ કે મારે અયોધ્યા નથી જોતી. ભરત આવ્યો, ભરત કે મારે નથી અયોધ્યા જોતી. અયોધ્યાની ગાદી એટલે દશરથ તારો દરબાર, ઇન્દ્ર જેની આશા કરે, ભાઈઓ વિનાનું ભેંકાર કડવું લાગે કાગડા. અયોધ્યાની ગાદી બાપુ એવી સ્વર્ગ જેવી હતી ને, તો એ બાકસના ખોખા ઘોડે રખડતી હતી, કોઈ ધણી નહોતો. નોખી નોખી માયુના છોકરા પણ બાપુ અયોધ્યાની ગાદીનો કોઈ ધણી નહોતો. કેટલો ભાઈ ભાઈનો પ્રેમ હશે. આપણે ક્યાં જઈને વાત કરીએ? આપણને એમ થાય કે આ બધું ઘણું બધું છે, પણ આપણને એમ થાય ખાનારા નથી મળતા, નાખવું ક્યાં વાડમાં? ખાનારા તો હોવા જોઈએ ને. અમને તો બાપુ મહાપુરુષોની કૃપાથી ખૂબ મળ્યું છે, કાંઈ ચોપડી બોપડી જરૂર નથી પડતી, એમ નામ બધું હાલે છે, સાંભળે છે બધા. પણ તોય ગમે એવું ગમે એવું ગમે એવું પીરે છે ને તોય ભજીયા ખાઈને ભાગી જાય. એટલે આમાં કેવું છે, ઘણા નથી કહેતા ગંગાજીમાં નાહી લઈએ એટલે કે પાપ બળી જાય. તો અહીંયા ગંગાના કાંઠે રહેતા છે, રોજની ધૂપકા દેતા હોય, એમ પાપ બળી જાય. એ બધી મનાવવાની વાતો છે. એના માટે બાપુ સમર્પણ જોવે, સમર્પણ ત્યાગ જોવે. ત્યાગ વિના બાપુ કાંઈ છે નહીં. કાંઈક તમારા અંદરથી છૂટે ને એની જ મજા છે, બાકી બધી વાતો ખોટી છે. એમાં એક અમારે ધરતીકંપની ફરમાઈશ છે, એક ધરતીકંપની વાત લઈ લઉં, પછી મને ખબર છે આગુ પાછું આગુ પાછું થાય છે, એટલે હવે માપ આવી રહ્યું બધાનું. અને ધરતીકંપ ક્યારે આવ્યો હતો, કેટલા વાગે આવ્યો હતો, કેટલી તીવ્રતાનો આંચકો હતો, ક્યાં એનો લાવારસ નીકળ્યો અને ક્યાંથી હાલ્યો, એની તમને યાદી. અમારે સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના ટીકર ગામનો એક રબારીએ બાપુ આ વાત લખેલી. આજ છે નહીં આ દુનિયામાં, પણ એ ભીખાભાઈ નામ એનું, અને સરસ મજાની બાપુ સંતવાણી કરતો એ. એને બાપુ આ ધરતીકંપ થયો ને પછી એને લખ્યો એ કે 26મી જાન્યુઆરી હમણાં આવે જ છે, જો હાલી આવે, તૈયારી જ છે. 26મી જાન્યુઆરી 2001ની સાલ ને તેથી હતો શુક્રવાર, સવારના 8:46 ધરતીને આંચકો લાગ્યો અને એનો આંચકો હતો 6.9 પ્રિન્ટા ધરાવતો આંચકો હતો. એનો લાવારસ નીકળ્યો કચ્છમાં ભુજ શહેરથી ઈશાનની દિશા ઉપર 20 કિલોમીટર છેટે ધરતી તોડીને લાવારસ નીકળ્યો અને ત્યાંથી બાપુ આંચકો હાલ્યો. ગુજરાત રાજ્યના કેટલા ગામડા આવરી લીધા એની તમને યાદી કરાવું થોડીક. જો મોજ આવે તો તાલી પાડજો, કારણ કે હવે બધા થાક્યા હોય એવું લાગે છે.
પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાં ધ્રાંગ લોડાઈને ધ્રુજાવતો ભુજને લીધો ભરડો, અંજારને આંટો ફરી ખીડોઈ નાખ્યું, ખખડાવી ભચાઉને કર્યું ભાંગીને ભૂકો, રાપડને રમ ઢોળતો સામે ખ્યાળીને નોરવા દીધી શાન કે ભાન, કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો ની થાય કિકિયારી નથી બચવાની ક્યાંય બારી. ત્યાંથી ઉભા રણમાં આવ્યો માળિયા માથે થઈ મોરબીના ઉડાડ્યા મોર, જામનગર માથે જડી બોલાવતો હલારનો પકડ્યો હાથ બહુ ધૂણાવી બારાડી જુનાગઢિયા લીધા ઝપટમાં, ડોલાયો દક્ષિણનો દરિયો, ત્યાંથી પાછો ફર્યો ભાવનગરને ભડકાવતો વલભીપુર નાખ્યો ઓલોવી નોરવા દીધી શાન કે ભાન, કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો ની થાય કિકિયારી નથી બચવાની ક્યાંય બારી. વલભીપુરમાંથી વસુટો ગોહિલવાડમાં ગુંજાણો, પોણા ભાગનું લીધું પાલીતાણા, બજરંગ બાપાની મેરથી બગદાણાથી બારો હાલ્યો કાઠિયાવાડ કમકમાવતો, રાજકોટમાં રેલાણો 8 નંબર ઓડે અરથણાનો ચોટીલા હોરો થઈ સાયલાને કરી શાન લીમડીને મારતો ગયો લપાટ, ધોળકા ધંધુકા ધ્રુજાવતો ભરૂચના ઉડેડા ભમરા સુરતને કરી શાન વાપી નાખ્યું વલોવી નોરવા દીધી શાન કે ભાન, કેર કર્યો કાળો ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો ની થાય કિકિયારી નથી બચવાની ક્યાંય બારી. વાપીમાંથી વસુટો અમેરિકા જતા હળાથી પાછો પરવડ્યો પાકિસ્તાનમાં કરાચીના ઉડાડ્યા કાગડા દીવાદાંડી ડોલાવતો વળતો વળ્યો અડધું લીધું અમદાવાદ, સાણંદ સોસરો થઈ લખતરને લગ ભગાવતો વઢવાણના પાડ્યા વાટ જોર કરી જોરાનગર માથે મનાણો, રતનપરને રમઢોળતો સુરેન્દ્રનગર સોસરો થઈ દુધરેજના દેવળે દેખાણો, ઝાલાવાડ માથે ચકડ બોલાવતો ધાંગધ્રાને ધ્રુજાવતો હળવદ નાખ્યો હલબલાવી રણની ટિકિટને ટાળતો સરા સોસરો થઈ દુધીના દેવળે દર્શન કરતો ખાટડીને ખખડાવતો મૂળીમાં જે મલકાણો ત્યાંથી વળતો વળ્યો આવ્યો મારા ટીકર ગામમાં આવીને કર્યું ટીકળ, ગામડે ગામડે ભૂકંપ તારા ભણકારા ભણે ભીખો રબારી, કેમ કર્યું કીર્તન? એવો બાપુ ધરતીકંપ આવ્યો ને, હા નહોતો હમાતો હા કોઈ 15-15 વર્ષથી સંબંધ બગડી ગયા હતા ને, ધરતી આમ કે આમ આંસકો માર્યો ને એક તે પેલા રાંધીને ખાવા માંડ્યા. આપણને કે સમાધાન કોણ કરી ગયું? ફરતા ગામના મથ્યા તોય નહોતા હારતા. અને પછી ઓલો સર્વે કરવા નીકળ્યા, એ કે જેને નુકસાન થયું એને કે ગવર્મેન્ટ થી સહાય મળે છે. અમુક અમુક રાતે ઉભા થઈ વંડીઓ મીડ્યા પાડવા. બોલો હજી કા આ ધરતીકંપ થયો ને બીજે દી તો મીંડા ખોટું કરવા, અને એ વંડીઓ હજી પડી છે, તમારે જોવી હોય તો હાલો મારી ભેગા. કોઈને ડર જ નથી મારા રામ. એ તો હાંકડીમાં આવો ત્યાં બધા ખરાબ બપોરે ધૂન બોલતા હતા શ્રી રામ જય. મેં કીધું બોલ્યા હોત તો થાત જ નહીં, કપાણે જ ભજવા છે. હરી તો બાપુ ઈશ્વર દયાળુ છે. તમે વિચાર કરો કે આ ધરતી આમ હલી તેને કદાચ આમ કે આમ ગલોટિયું ખાઈ જઈ તો શું કરત? અરે કચ્છમાં અમે અમારે બેનું દીકરીઓ કચ્છમાં ઘણા હગા છે. અમે કચ્છમાં ગયા હતા ને ભાઈ, એ જે અમે ચિત્ર જોયા છે ને, આપણો આજે બાપુ રૂવાડા ઊભા થઈ જાય. અને આપણે ઈશ્વરને કહે કે એ મારા બાપ, આ હુકા વાય લીલું હળગે બધાય નો ગુનેગાર હોય, કંઈક દયા રાખજે.
અમે ભુજના બસ સ્ટેન્ડમાં જતા હતા, ભુજના શમશાન પાસેથી બસ નીકળીને આ ડમ્ફરિયા બાપુ પાણા ખાલી કરે, આમ અત્યારે કરીને પાણા જેમ ખાલી કરે ને એમ બાપુ શમશાનમાં મળદા ખાલી કરતા અમે જોયા હતા. શું કરી શકો? કાંઈ ન થાય બાપુ. એક જ એક આમ ઈશારો કરે ને ત્યાં તમારું દુનિયાનું હતું નહોતું થઈ જાય. તોય તમને મને જો ઈશ્વર ઉપર ભરોસો ન હોય તો બાપુ અભાગ કહેવાય ને. જેટલું થાય એટલું ભજન કરો. મરી જવાનું છે, ભલે કપાણે મરી, ખારા મરી, એ તો એને જોવાનું છે. પણ કાંઈક દયા જેવું તો હોવું જોઈએ ને ભલા મને. એક આપણા ઘરમાં એક કૂતરું હોય તો એને બિચારાને તમારી જ આશા હોય ને, એક તમે જો બટકું રોટલો એને ન નાખી શકો. માગણ આવે ને ડેલી વાડે કરે, આગળ જાઓ, આગળ આગળ આગળ, ઠેઠ સુધી તારા જેવા છે, ચા જાય આગળ, એક બટકું રોટલો દે, ચા મરી જાય. પણ નથી થતું. આ આંગણે બંધાવો પરબડી, પંખી પાણી પી જાય, કોક દી આવે હંસલો તેથી પરબડી પવિત્ર થાય. બાપુ 24 કલાકમાં એક વખત મારો નાથ તમારી મારી ઝૂંપડી આવે છે, આવે છે ને આવે છે, પણ આપણને દેખાતું નથી.